નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ કે મિત્રો જે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ છે તે બનવા જઈ રહી છે. કારણ કે મિત્રો આજે છે મિત્રો બાર તારીખ અને સિસ્ટમની વાત કરીએ તો સિસ્ટમ છે તેર તારીખ બની રહી છે. તેર તારીખ બાદ પછી મિત્રો એ સિસ્ટમ છે તે મિત્રો ગુજરાત તરફ આગળ વધે તેવી હાલ સંભાવનાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો જે સિસ્ટમની અસરો છે આપણને ક્યારે જોવા મળવાની છે વાત કરીએ તો મિત્રો આજથી જ બાર તારીખથી વાતાવરણની અંદર આપણને ધીરે ધીરે પલટા છે તે જોવા મળી રહ્યા છે. ક્યાંક મિત્રો વધુ પ્રમાણની અંદર આપણને વાદળોનો ઘેરાવો છે તે આપણને જોવા મળી રહ્યો છે. આજે બાર તારીખ છે, પંદર તારીખ સુધી તે સિસ્ટમની અસર સમગ્ર ગુજરાતની અંદર તમને જોવા મળશે. કારણ કે મિત્રો બાર અને તેર અને પંદર તારીખથી છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદ તમને ચાલુ થઈ જશે. કારણ કે મિત્રો જે સિસ્ટમ આવી રહી છે ગુજરાત ઉપર, કારણ કે મિત્રો સિસ્ટમ છે તે મિત્રો આ તરફથી આગળ વધવાની છે. સિસ્ટમ છે તે મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર એ સિસ્ટમ છે તે બનવાની છે. કારણ કે મિત્રો જે આ બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ બની તે મિત્રો આ રીતે આગળ વધી હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો જે બંગાળની ખાડીની સિસ્ટમ ઘણી દૂરથી આવી રહી છે કે મિત્રો ટ્રાવેલિંગ કરતે કરતી સિસ્ટમ એ ગુજરાત તરફ આવવાની છે. કારણ કે મિત્રો જે બંગાળની ખાડીની અંદર જે બનેલી સિસ્ટમ છે ઘણા વિસ્તારોને લાભદાયક બનવાની છે. કારણ કે મિત્રો નાગપુર, જલના, ઇન્દોરના કેટલાક વિસ્તારો, કારણ કે મહારાષ્ટ્રના વિસ્તારો છે, મુંબઈ લગતા જે વિસ્તારો છે, આ સિસ્ટમની અસર ઘણા વિસ્તારોની અંદર એટલે કે ભારતભરના વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસરના કારણે વરસાદ પણ ખૂબ વધારે પડવાનો છે. કારણ કે મિત્રો આ વખતે ગુજરાતની અંદર પણ મિત્રો સત્તર તારીખની વાત કરી લે તો સત્તર તારીખ, અઢાર તારીખ અને ઓગણીસ તારીખ, આ તારીખો મિત્રો વાત કરીએ તો મિત્રો પંદર તારીખથી વરસાદી માહોલ યથાવત આપણને જોવા મળે છે કે આ જે વરસાદ છે તે મિત્રો છેક અઠવાડિયું સુધી ચાલે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. પંદર તારીખથી લઈ આપણને છે ચોવીસ તારીખ સુધી વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. આ જે સિસ્ટમ છે તે મિત્રો ઘણે દૂરથી આવી રહી છે કે મિત્રો ખૂબ ટ્રાવેલિંગ કરતી આ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થવાની છે. કે જે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર વાત કરીએ તો મિત્રો ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર ધૂમ મચાવી દેશે હવે વરસાદ. કારણ કે મિત્રો આજે પણ કયા કયા વિસ્તારોની અંદર છૂટા સ્તરે વરસાદ પડવાનો છે કે તે નથી પડવાનો તેની પણ સંપૂર્ણ તમને માહિતી છે તે આપી દેવાનો છે. વાત કરીએ તો મિત્રો જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે તમે જોશો તો જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો આજે છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા છે ત્યાં પણ જોવા મળી શકે છે. કારણ કે મિત્રો કોહા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ઉનાના વિસ્તારો છે, ભાવનગર છે, સુરત છે, વલસાડ છે, પછી સુરત જેવા વિસ્તારોની અંદર આજે પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ ઝાપટા પડી હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જોશો તો મિત્રો જે અહેમદાબાદના જે વિસ્તારો છે, ત્યાર પછી મહેસાણા છે, અહેમદાબાદ છે, ડુંગરપુરના વિસ્તારો છે, આવા વિસ્તારોની અંદર પણ છૂટા સ્તરે હળવું મધ્યમ એકાદું ઝાપટું છે તે આપણને જોવા મળી શકે છે. ભારે વરસાદ પણ ગુજરાતમાં પડવાનો છે. કઈ તારીખોથી ચાલુ થશે તો પંદર તારીખથી લઈ અને ચોવીસ તારીખથી ગુજરાતના વિસ્તારોની અંદર છૂટા સ્તરે ભારે વરસાદ, અતિ ભારે વરસાદ, અત્યંત ભારે અને વીજળીના કડાકા ભડાકા સાથે નદી નાળા છલકાય તેવો વરસાદ હવે ગુજરાતમાં ધબધબાટી બોલાવવાનો છે. વાત કરીએ તો મિત્રો તમને જે બાર વાગ્યાની અપડેટ મેં તમને આગળ આપી કે બાર વાગ્યાના બાર વાગ્યા સુધીની અંદર આ વિસ્તારોની અંદર જે છૂટા સ્તરે હળવા મધ્યમ ઝાપટા પડ્યા તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો તમે જોશો તો આ વિસ્તારોની અંદર ખૂબ વધારે વરસાદ પડી રહ્યો છે. કારણ કે મિત્રો જે નાગપુરના વિસ્તારો છે, રાયપુરના વિસ્તારો છે, ચંદ્રપુરના વિસ્તારો છે, જેટલો પણ મિત્રો તમને જે વાદળી ભાગ દેખાય છે એટલે કે મિત્રો ભારતભરના જે વિસ્તારોની અંદર પણ મિત્રો ખૂબ વધારે વરસાદ છે તે પડી રહ્યો છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો ધીરે ધીરે આપણને વરસાદી માહોલ આપણને જોવા મળશે. કારણ કે મિત્રો તમે જુઓ તો મિત્રો તેર તારીખની અંદર વાત કરીએ તો તેર તારીખે આ વિસ્તારોની અંદર જો ખૂબ વધારે માત્રાની અંદર આપણને વરસાદ જોવા મળવાનો છે કે આ જે વરસાદી સિસ્ટમ છે તે ધીરે ધીરે આ રીતે આગળ વધવાની છે. તેર તારીખે જોશો તો આપણને વધુ વાતાવરણની અંદર પલટો જોવા મળશે. તો તેર તારીખે નાગપુર, ચંદ્રપુર આવા વિસ્તારોની અંદર સિસ્ટમના તરીકે આગળ વધવાની છે. ત્યાર પછી તમે જુઓ તો આ રીતે તેર તારીખ પછી કયા વિસ્તારોની અંદર ખૂબ વધારે વરસાદ પડવાનો છે. જુઓ ત્યાર પછી મિત્રો તમે ચૌદ તારીખે જોશો તો જે ચૌદ તારીખની વાત કરીએ તો ચૌદ તારીખે ગુજરાતનો નકશો છે. ત્યાં જુઓ તો ગુજરાતની અંદર ચૌદ તારીખે ખૂબ વાતાવરણની અંદર આપણને પલટો જોવા મળશે. જો જે ગુજરાત જે અકોલાના વિસ્તારો છે, જલગાંવના વિસ્તારો છે, ભારતભરના વિસ્તારોની અંદર જો આ સિસ્ટમના લીધે સમગ્ર ભારત અને ગુજરાત રાજ્યમાં પણ ખૂબ ભારે વરસાદ, અતિભારે વરસાદ છે તે પડવાનો છે. તેર તારીખને ચૌદ તારીખની અપડેટ આપી. ત્યાર પછી મિત્રો તમે પંદર તારીખે જોશો તો પંદર તારીખે તમે જુઓ તો આ વિસ્તારોની અંદર ખૂબ વધારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. પંદર તારીખની સાંજની છ વાગ્યાની આપણે જે ભોપાલના વિસ્તારો છે, જે ઇન્દ્રોસર છે, જે કોટાના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો તમને ભારે નાનકડી સિસ્ટમ છે તે જોવા મળી હતી. જે સિસ્ટમ છે તે મિત્રો ધીરે ધીરે આ રીતે આગળ વધવાની છે. જુઓ ત્યાર પછી મિત્રો તમે પંદર તારીખ સાંજ સુધીની અંદર જોશો તો ધીરે ધીરે સમ જો એક સિસ્ટમ અહીંયા આવેલી છે. જો આ રીતે છે ને તે આગળ વધશે સિસ્ટમ. તો ત્યાર પછી મિત્રો તમે જોશો તો સોળ તારીખે જે ગુજરાતની નજીક આ સિસ્ટમ આવી પહોંચી છે. અહેમદાબાદના વિસ્તારો છે, સુરત છે, તે વિસ્તારોની અંદર છે એ મિત્રો સોળ તારીખે આ સિસ્ટમ છે તે આવી પહોંચે છે. ત્યાર પછી મિત્રો આગળ તમે જુઓ કઈ રીતે સિસ્ટમ છે તે આગળ વધવાની છે.
જો આ રીતે સિસ્ટમ આગળ વધી રહી છે. અકોલાના જે વિસ્તારો છે, ગુજરાતમાં હવે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર હવે વરસાદ છે તે ધબધબાટી બોલાઈ દેવાનો છે, કારણ કે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે હવે વરસાદ છે આપણને જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો તમે અઢાર તારીખે જોશો તો અતિ ભારે વરસાદ આ વિસ્તારોની અંદર છે તે પડવાનો છે. અઢાર તારીખ એટલે સોમવાર બપોરની બારની અપડેટ પ્રમાણે જો વલસાડના જે વિસ્તારો છે, સુરત છે, જે ભાવનગરની અંદર તમે જોશો તો જે જેટલો પણ ભાવનગરનો વિસ્તાર છે ત્યાં અત્યંત ભારે વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલ છે. અઢાર તારીખે આ વિસ્તારોની અંદર ખૂબ વધારે વરસાદ છે તે પડવાનો છે. ત્યાર પછી મિત્રો આપણે તમે જો અઢાર તારીખની અંદર જો અડધા ગુજરાતની અંદર આ સિસ્ટમ છે તે આવી પહોંચી. અઢાર તારીખની જો વાત કરીએ તો તમે અઢાર તારીખે જુઓ, અઢાર તારીખ સાંજના પાંચ વાગે જો જે બોટાદના જે વિસ્તારો છે, જસદણ છે, ગોંડલ છે, રાજકોટ છે, ચોટીલા છે, સુરેન્દ્રનગર છે, ધોલકાના વિસ્તારો છે, ખંભાતના વિસ્તારો છે, નડિયાદ છે, અવધના વિસ્તારો છે, ભરૂચ છે, ભાવનગર છે, આ વિસ્તારોની અંદર અઢાર તારીખે અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ છે તે આપણને જોવા મળવાનું છે. ત્યાર પછી મિત્રો તમે ઓગણીસ તારીખ જોશો તો થોડી ઘણી આપણને વરસાદ ક્યાંય જોવા નહીં મળે, કારણ કે મિત્રો વરસાદ તો ગુજરાતમાં ચાલુ થવાનો છે, ચાલુ રહેવાનો છે, પણ થોડો થોડો વરસાદ આપણને જોવા મળશે. ત્યાર પછી મિત્રો ઓગણીસ તારીખની વાત કરીએ તો મિત્રો તમે ઓગણીસ તારીખે તમે જોશો તો ફરીથી એક સિસ્ટમ આવી પહોંચી છે, જે જે વલસાડના જે વિસ્તારો છે, સુરત છે, ભાવનગર છે, વડોદરા છે, આવા વિસ્તારોની અંદર ખૂબ વધારે વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે ફરી મળીશું, રજા આપશો. અને અમારી ચેનલ ઉપર પણ તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે આપણે ફરી મુલાકાત લેશું, રજા આપશો. વંદે માતરમ.